ધ્રાંગધ્રા માળિયા શાખા કેનાલની બાજુમાં રોડ પર બાવળોનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ઘણા સમયથી રોડની બંને બાજુએ નર્મદા વિભાગ દ્વારા જંગલ નહીં કાપવાને કારણે ખેડૂતો તેમજ વાહન ચાલકોને વારંવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. લીલાપુરથી રણમલપુર સુધી આ બાવળોનું સામ્રાજ્ય પથરાયેલું છે. આ રોડ પર નર્મદા વિભાગના અધિકારીઓ, ખેડૂતો તેમજ વાહન ચાલકો દરરોજ અવરજવર કરે છે, પણ નર્મદા વિભાગના અધિકારીઓને પણ જાણે આ બાવળોનું સામ્રાજ્ય દેખાતું નથી. ખેડૂતો તેમજ જાગૃત નાગરિકો દ્વારા લેખિત મૌખિક અનેકવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી નર્મદા વિભાગના અધિકારીઓ દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. રોડ સાઈડના ઝાડી ઝાંખરા રોડ પર આવી ગયા હોવાથી ખેડૂતોને અવરજવર કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આને લીધે અવારનવાર નાના મોટા અકસ્માતો પણ સર્જાય છે. છેલ્લા પાંચ સાત વર્ષથી આ રોડ પર જંગલને કાપવામાં આવ્યું ન હોવાથી ખેડૂતોને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જે જંગલ દર મહિને કાપવાનું હોય છે એને આજે પાંચ સાત વર્ષ જેટલો સમય વીતી જવા છતાં નર્મદા વિભાગ દ્વારા જંગલ નહીં કપાતા નર્મદા વિભાગની કામગીરી ઉપર સવાલો ઉભા થઈ રહ્યા છે. ત્યારે હવે નર્મદા વિભાગ દ્વારા સત્વરે આ જંગલને કાપવાની કામગીરી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.